સરકારે જે કૃષિ પેકેજની જાહેરાત કરી છે અને અત્યારે ચાલુ આપણે ઓનલાઈન અરજી ચાલુ કરી દીધી છે અને ખેડૂતો અહીંયા અત્યારે ઘણા બધા આવ્યા છે, પણ ચરાડવા ગામમાં ખાતેદાર અંદાજે સિત્તેવીસો અઠ્યાવીસો હશે.
ચરાડવા ગામમાં ખાતેદાર કેટલા છે અંદાજે? હમ આજે કેટલા ફોર્મ ભરાણા?
આજે અત્યાર લગીમાં હજી ત્રીસ ફોર્મ ભરાણા.
હં, તો પંદર દિવસમાં કઈ રીતે પૂરું થાય?
એ તો અમે અત્યારે ખેડૂતોને અમે કારોબારી ચેરમેન જિલ્લા પંચાયતના પ્રવીણભાઈ સોનગરાને અમને વાત કરી છે અને એમને ઉપર વાત કરી છે અને આપને એક બે દિવસમાં બીજા બે વીસી આપને આપશે અને જલ્દીથી આપણા બધા ખેડૂતના ફોર્મ ભરાઈ જાય, કોઈ ગામનો એક પણ ખેડૂત બાકી ન રહે.
તો તમે ખેડૂતોને શું અપીલ કરો ચરાડવા ગામને?
ખેડૂતોને અપીલ અમે જ કરી કે જેટલા ટોકન આપ્યા એટલાનો વારો આવી જશે, પણ બધા એને શાંતિ રાખો એટલે બધાનો વારો આવી જાય. એક બે દિવસમાં બીજા બે વીસી મોરબીમાંથી આપને પ્રવીણભાઈ અપાવરાવશે એટલે બધા ખેડૂતનો વારો આવી જશે. શાંતિ અને સંયમ જાળવી રાખે એટલે બધા ખેડૂતોનો વારો આવી જશે. આપણે દસ દિવસની અંદર બધાની અરજી કમ્પ્લીટ થઈ જશે.
આજરોજ ચરાડવા ગામે કૃષિ રાહત પેકેજને લઈ અને ખેડૂતો ઘણા બધા અત્યારે ગ્રામ પંચાયતે છે, તો આપણા ગામની અંદર અમારા ખ્યાલ મુજબ સિત્યાવીસોની આજુબાજુ ખાતા છે, તો આજે ત્રીસ જેટલા લોકોના ફોર્મ ભરાણા છે, તો આ પંદર દિવસની મુદતમાં સત્યાવીસો ખાતેદારના ફોર્મ કઈ રીતે ભરે છે?
આમાં હું પ્રવીણભાઈ સોનગરા, મોરબી જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન. બહુ સરકારનો જે એક નિર્ણય છે, જે આ કૃષિ માવઠાની જે રાહત પેકેજ જે જે પણ આ સરકારે એક ભાવે નક્કી કરી નાખ્યા કે આ હેક્ટરે બાવીસ હજાર અને બે હેક્ટર હોય તો ચુમ્માલીસ હજાર. પણ એના માટે જે સરકારે અત્યારે અરજી કરવા માટેની જે પંદર દિવસનો ટાઈમ આપ્યો છે, તેમાં આમ જોવા જઈએ કે ચરાડવા એક મોરબી જિલ્લાનું સૌથી મોટું ગામ ગણાય અને સત્યાવીસો અઠ્યાવીસો ખાતેદાર એટલે ઘણું બધું પ્રશ્ન પણ થોડો વિકટ છે. પણ છતાંય અમારે કાલે મારે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ સાથે વાત થઈ હતી, આજે વાત થઈ હતી અને હમણે હજી જે આપણા ખેતી વિભાગના અધિકારી એમની સાથે વાત થઈ, એમણે પણ મને ખૂબ જ એવું કીધું કે પ્રવીણભાઈ, ચરાડવા ગામ તો નહીં પણ મોરબી જિલ્લાનો, કારણ કે અમારી જવાબદારી મોરબી જિલ્લાના કારોબાર ચેરમેન તરીકે, મોરબી જિલ્લાનો એક પણ ખેડૂત સહાયથી જે વંચિત ન રહી જાય એની અમારી જવાબદારી છે. હા, ક્યાંક જગ્યાએ ચરાડવા પૂરતું નહીં, મોરબી જિલ્લામાં પણ કોઈ પણ ગામમાં ક્યાંય એવો જો વિષય હોય તો અમને જાણ કરે અથવા અમારા જિલ્લા વિકાસ અધિકારી અથવા ખેતીવાડી વિભાગના અધિકારીને જાણ કરે, જેથી ગુજરાત જેથી મોરબી જિલ્લાનો એક પણ ખેડૂત આ સરકારની સહાયથી વંચિત ન રહી જાય. અને ખાસ તો જે ચરાડવા ગામ જે સત્યાવીસો અઠ્યાવીસો ખાતેદાર છે, તેના માટે આજે અમે સાહેબ એવી બાંહેધરી આપી છે કે એક બે દિવસ પછી અહીંયા બીજા વીસીનો ઓર્ડર કરશું. અને ગામ લોકોને અમારી એક વિનંતી છે કે તમે શાંતિ રાખો, સંયમ રાખો. એક પણ ખેડૂત સરકારની સહાયથી વંચિત ન રહી જાય એની અમે બાંહેધરી આપી. હા, જરૂર પડશે તો જિલ્લાની ટીમ બોલાવીને પણ આપણે સર્વેની કામગીરી પૂરી કરશું એવી અમે જાહેરમાં તમને બાંહેધરી આપી.